લગાતાર વિરોધ વિરોધના સૂર ચાલી રહ્યા છે અને ધાનેરાની જનતાની એક જ માંગ છે, ધાનેરાની જનતાની એક જ માંગ છે કે અમને અમારા જે પંચોતેર વર્ષ દેશ આઝાદ થયા ને પછીને જે પાલનપુર સાથે જોડાયેલા છીએ એ પાલનપુર સાથે રહેવું છે. આ એક જ માંગ સાથે આજે જન આક્રોશ સભા, મહાસભા થઈ રહી છે અને સમગ્ર ધાનેરા બે ત્રણ વખતથી બંધ રહ્યું અને આજે પણ બંધ રાખવાનો સ્વયંભૂ નિર્ણય સમગ્ર પ્રજાએ કર્યો છે.
ઘણા સમયથી, કારણ કે જ્યારથી જિલ્લો જાહેર થયો હતો ત્યારથી વિરોધ કરી રહ્યા છે લોકો, બનાસકાંઠામાં આવા માગ કરી રહ્યા છે, છતાં પણ કોઈ નિર્ણય નથી લેવા. આજે જન આક્રોશ રેલી છે, હવે પણ જો નિર્ણય નહીં લેવા તો આગામી સમયમાં?
આપ સૌ જોઈ રહ્યા છો કે જે પ્રકારે જન આક્રોશ સભાની અંદર જે પ્રકારે લોકો ઉમટ્યા છે, ન ભૂતો ન ભવિષ્યથી આજ સુધી ન થઈ હોય એ પ્રકારની સભા અત્યારે તમે જોઈ રહ્યા છો. એના ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે સમગ્ર પ્રજાની માંગ સ્વયંભૂ પબ્લિક અત્યારે જન આક્રોશ સભાની અંદર આવી છે અને બધાની જ ફક્ત ને ફક્ત માંગ આ જ છે. એના ઉપરથી સમજી શકાય છે કે આ વાત દિવસે દિવસે ગામડાઓની અંદર જઈ અને સમગ્ર ગામડા પણ બંધ રહેશે અને ગામડાની પ્રજા સમગ્ર રોડ ઉપર આવશે. એ પ્રકારના આંદોલનો આ જન મત પ્રમાણે થઈ રહી છે.
વાવ થરાદમાં શા માટે નહીં? શું નુકસાન છે? બનાસકાંઠામાં રહેવા શા માટે માંગો છો?
વાવ થરાદ એ થરાદ સ્ટેટ વર્ષોથી અલગ હતું. ધાનેરા માટે નવાબી શાસનની અંદર આપણું સ્ટેટ એ પાલનપુર હતું. ત્યારે સો વર્ષનો જો સંબંધ હોય એ સંબંધને તોડે અને અવળી દિશામાં તો પ્રજા ના જાય ને, એ સ્વાભાવિક છે. આ એક કુદરતી નેચર વાઇઝ સ્વાભાવિક બધા લોકો સમજી શકે એ પરિસ્થિતિ છે. પણ કોઈને કોઈ કારણસર જે પ્રકારે ધાનેરાને થરાદ વાવની અંદર મૂકી દીધું છે એ અહીંની પ્રજા માટે અસહ્ય છે અને ખૂબ વેદનાવાળું છે કે સમગ્ર તાણાવાણા સાથે સામાજિક, સંસ્થાકીય, આરોગ્ય આ બધા જ પ્રકારે પાલનપુર સાથે જોડાયેલું છે. એટલા માટે ધાનેરાની પ્રજા અત્યારે ફક્ત Banaskantha જ માગે છે.
તમે અગાઉ પણ રજૂઆત ઉપર કરી છે, શું જવાબ આવે છે? કોઈ જવાબ આવ્યો છે ખરા કે નથી આવ્યો?
હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી.